નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ નવા મોડલ હરબમમાં રાયડો કાઢવા. લગભગ ત્રણ વીઘાની આસપાસનો રાયડો છે. તો જોઈએ કેવું હાલે છે. અને વાતાવરણ એકદમ ખરાબ છે, વાદળછાયું અને તડકો પણ સાવ ઓછો છે. તો ચાલો ત્યાં જઈને મળશું. ખેડૂત મિત્રો, આપણે થ્રેસર ચાલુ કરી દીધું છે ત્રણ વાગીને પંદર મિનિટે અને ઓર સારામાં સારો લે છે. વાતાવરણ ખરાબ છે પણ લાઈવ ચાલુ છે, એમાં સારું હાલે છે. થોડુંક આ ભેગું કરેલ છે ખેડૂતે, એમાં જોઈએ છે કે એમાં કદાચ ઘાર હોઈ શકે. તો ખેડૂત મિત્રો, વાગી ગયા છે ચાર ને ત્રીસ, ત્રણ વીઘાનો રાયડો છે આ. અને આ બાજુ થોડાક પાથરા છે અને થોડુંક આ બાજુ છે અને ઢગલો પડેલો છે. એ લગભગ સ્ટોક પૂરો નહીં થાય, બધું કદાચ ટાઈમો ટાઈમ નીકળી જાય એવું લાગે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે પૂરું થઈ ગયું છે હવે અને બે કલાકમાં પાંચ મિનિટ ઓછી રહી છે. ત્રણ વીઘાનો રાયડો હતો. નજીક જ્યારે ખડું પૂરું થયું ત્યારે ભૂલાઈ ગયું ઉતારવાનું. પાંચ વાગીને ચૌદ મિનિટ અત્યારે હાલમાં થઈ છે. દસ પાંચ વાગીને દસ મિનિટે બંધ થયો હતો.